રામલલ્લાના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે ત્યારે વડતાલ સ્વામિનારાયણ મંદિરને આનું આમંત્રણ મળ્યું છે. કોઠારી સ્વામી, દેવપ્રકાશ સ્વામી, નૌતમ સ્વામીને આમંત્રણ આપવામાં આવ્યું. સંતરામ મંદિરના ગાદીપતિને પણ આમંત્રણ મળ્યું છે. ખેડા જિલ્લાના ત્રણ સંતો વીસ જાન્યુઆરીએ અયોધ્યા જશે. વીસ દિવસ વડતાલ મંદિર દ્વારા ભોજનની વ્યવસ્થા કરાશે. વડતાલ મંદિર દ્વારા એક લાખ લોકો જમી શકે તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
આ જીવનમાં આ ક્ષણના સાક્ષી બનવાનું સૌભાગ્ય જે મળ્યું છે એ છેલ્લા પાંચસો વર્ષની આપણા પૂર્વજોની ધીરજ, શ્રદ્ધા, વિશ્વાસ અને તપશ્ચર્યાનું પુણ્ય ફળ આપણને મળી રહ્યું છે કે આપણે સગી આંખે જન્મભૂમિ ઉપર ભગવાન શ્રી રામલલા, રામચંદ્ર ભગવાનના બાળ સ્વરૂપના દર્શન કરીશું.